સુરતમાં આજે 6 એપ્રિલ એટલે કે ભાજપના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. ભાજપના સ્થાપના દિવસ નિમિત્તે ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ તથા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલે તેમના નિવાસસ્થાને ભાજપનો ધ્વજ ફરકાવ્યો હતો. ભાજપના કાર્યકર્તાઓ માટે આજનો દિવસ આનંદ અને ઉત્સાહનો દિવસ છે અને ભાજપના સ્થાપના દિવસ નિમિત્તે સમગ્ર ગુજરાતમાં દરેક બૂથની અંદર લગભગ 25 ઝંડા પ્રમાણે 1.25 કરોડ ઝંડાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આજે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ માટે આ આનંદ, ઉલ્લાસનો અને ગર્વ લેવા માટેનો દિવસ છે. આખા વિશ્વમાં સૌથી મોટી મેમ્બરશીપ ધરાવતી આ પાર્ટી અને સત્તા મેળવીને સત્તાના માધ્યમથી લોકોની સેવા કેવી રીતે કરી શકાય એનું ઉદાહરણ પૂરું પાડતી પાર્ટી દ્વારા બનેલી માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર અને એમણે લીધેલા પગલાં, એના કારણે લોકોમાં જે રીતે એક સંતોષની ભાવના, જે એક વિશ્વાસની ભાવના પોલિટિકલ પાર્ટી માટે ઊભી થઈ છે, એ અમારા માટે ખૂબ આનંદ અને ગર્વની વાત છે. ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા સૌથી પહેલાં એ દેશને મહત્ત્વ આપે છે, પાર્ટીને મહત્ત્વ આપે છે અને ત્યાર પછી એ પોતાને મહત્ત્વ આપે છે. એટલે કે દેશ સૌથી પ્રથમ છે, પાર્ટી બીજા નંબર છે અને સ્વ ત્રીજા નંબરે છે. આવી એક ઉદાત્ત ભાવના સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જે રીતે પાર્ટીનો ઝંડો લઈને એ ચાલતા હોય છે, ત્યારે એના શરીરમાં જે ઉત્સાહનું વાતાવરણ સર્જાય છે એ આપ સૌએ જોયું હશે. પણ એની સાથે સાથે લોકો પ્રત્યેનું કમિટમેન્ટ પણ એમાં દેખાય છે. આજે ત્યારે સ્થાપના દિવસ નિમિત્તે આખા ગુજરાતની અંદર દરેક બૂથમાં લગભગ 25 ઝંડા પ્રમાણે 1 કરોડ 25 લાખ ઝંડાઓનું વિતરણ કરવામાં આવ્યું છે.